એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને એક્સપાયરી ડેટના અનાજ આપવામાં આવી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે. Chhota Udepur ની આ ઘટના છે. ભાજપના નેતાએ આ ગેરરીતિ બહાર પાડી છે, જ્યાં એક્સપાયરી ડેટવાળા અનાજ આદિવાસી લોકોને આપવામાં આવી રહ્યા છે. અલ્પ સાક્ષરતા કન્યા યુવરાજ કેટરિંગને સોળ કરોડનું કામ કોન્ટ્રાક્ટ વગર અપાયાનો આરોપ લાગ્યો છે. પંચાયતના કારોબારી અધ્યક્ષ પોલ ખોલી છે. તો Chhota Udepur માં આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને એક્સપાયરી ડેટ વાળા અનાજ આપવામાં આવી રહ્યા છે. ભાજપના નેતાએ આ ગેરરીતિ બહાર પાડી છે. અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલયમાં સબસ્ટાન્ડર્ડ અનાજ અપાતું હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે. તો સંવાદદાતા રફીક આપણી સાથે જોડાયા છે. રફીક, વિદ્યાર્થીઓને એક્સપાયરી ડેટ વાળું અનાજ આપવામાં આવતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. શું ખરી ખરાય છે આ વિડીયોને લઈને, શું જાણકારી?
આપને જણાવ્યું કે GSTV ની ટીમ સાથે કવાંટ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પિન્ટુ રાઠવા કવાંટ તાલુકાના ગોજારિયા ગામે ચાલતી અલ્પસાક્ષર કન્યા વિદ્યાલયો જે પ્રાયોજના વહીવટદારના અંડરમાં ચાલે છે ત્યાં મુલાકાત લીધી હતી અને ત્યાં રસોડામાં જે ગોડાઉન હતું અનાજનું તેમાં એક્સપાયરી ડેટના ચોખા હતા, બે હજાર બાવીસના માર્કાવાળા ચોખા હતા. તેના બીજી વસ્તુઓ છે જે અન્ય સામગ્રી ગોળ છે તેમજ મીઠું છે તેવા જે જથ્થો હતો તેમાં એક્સપાયરી ડેટનો માલ હતો. પિન્ટુ રાઠવાએ સીધે સીધું જે રસોડાની મુલાકાત લીધી તેમાં આ ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી. બીજી વાત છે કે આ જે શાળાઓ છે, બાર જેટલી શાળાઓ ગુજરાત પેટર્નના પ્રાયોજના વહીવટદારના અંદરમાં ચાલે છે અને આદિજાતિ વિભાગ આની ગ્રાન્ટ ફાળવે છે. દોઢ વર્ષથી જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે તે કોઈપણ ટેન્ડર વગર આપવામાં આવેલો છે. છેલ્લા પાંચ વર્ષથી ટેન્ડરની પ્રક્રિયા કરવામાં નથી આવી. દર વર્ષે સોળ કરોડ રૂપિયાનું બિલ બાળકોના ભોજનનું મૂકવામાં આવે છે. હાલ જે બાળકોને અનાજનો જથ્થો આપવામાં, જે ખોરાક આપવામાં આવે છે તે અનાજનો જથ્થો હતો તેમાં ગોબાચારી બહાર આવી છે. Chhota Udepur જિલ્લાના જે પ્રાયોજના વહીવટદાર છે તેઓ કોઈ ધ્યાન આપતા નથી. હાલ જે શાળાના આચાર્યોએ પણ ખુદ આ જે જથ્થો હતો તેને નિહાળ્યો હતો. જે કવાંટ તાલુકાના ગોજારિયા ગામે ચાલે છે શાળા આદિજાતિ વિભાગની, તેમાં સત્તરસો જેટલી વિદ્યાર્થીઓને રહેવા જમવાની તમામ સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે અને જે રસોડાના કોન્ટ્રાક્ટર છે તેણે ગંભીર બેદરકારી રાખી છે અને તેમાં જે એક્સપાયરી ડેટ વગરનો જે સામાન છે તે પણ હતો. ત્યારે ઘઉંનું જે પેકિંગ હતું તેના પર કોઈ પણ માર્કો કે ડેટ ના મારેલી હતી, જેને લઈને પિન્ટુ રાઠવાએ સમગ્ર મામલામાં રસોડામાં જે ગંદકી હતી તેને પણ નિહાળી હતી, જેને લઈને આક્ષેપ કર્યા છે પિન્ટુ રાઠવાએ કે જે કોન્ટ્રાક્ટર છે તે કોન્ટ્રાક્ટર ધ્યાન આપતો નથી અને આવી ગોબાચારી કરે છે, જ્યારે પ્રાયોજના વહીવટદાર છે તેણે પણ આ બાબતે ધ્યાન આપવું જોઈએ. હાલ તો ગંભીર બેદરકારી બહાર આવી છે.
જી રફીક, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આપનો આભાર.